એ કેવી હોય શિવો? હે, એ કેવી હોય તું કેસ? એક જ બિસ્ટિક. हालो दे देते हैं, एक જ बिस्टिक खाना है तो इसको देने पड़ेगा, वरना हमारा माथा खा जाएगा। बिस्टिक तो खाने से खाना। चलो दे देता हूँ। क्या खाना है पहले बोल दे, क्या खाना है? एक જ बिस्टिक खानी है। चलो खड़ा हो, खड़ा हो जा, मैं ले आता हूँ तेरे लिए एक જ बिस्टिक ओरियो का। यहाँ पर रह। હાલે ભાઈ, લઈ લે તું. કેવું લીધું? હા, બસ થઈ ગયું ને. એક જ એક વેદુનું હોય જા, એમાંય હક નહીં થાય. ઉઠીને પાછું યાદ આવશે તો માગશે. ઓહો, આમ જો ઓલું બીજું બિસ્ટિક રહ્યું ઈ એનું શું કરવાનું? તો આ બિસ્કીટ સ્કૂલે જ લઈ જવાનું હતું, તો અત્યારથી તે ખવાઈ ગયું. ઉઠીશ તો એ બિસ્કીટ ખવાઈ જાય. સ્કૂલે જ લઈ જવાની વાતું હોય, પછી સ્કૂલે જ લઈ જવા સુધી તું જારવસ થોડો. કાલ સવારે તો પછી બીજા બિસ્કીટ હાલતા હોય, આ ન હાલે, પછી પૂરા થઈ ગયા હોય. એ ચોકલેટ નથી, ક્રીમ છે. હા, ક્રીમ. એ નથી ભાવતું ને? નથી ભાવતું હવે એવું થોડું ભાવે. આમ જોજે, બતાવી તો મને કેવું હોય ક્રીમ, મને બતાવી તો, મને જોવા દે, ખાલી જોવા દે, મારે ખાવું નથી કાંઈ. જોવા દે તો કેવું કડવું લાગે ને કે ખારું લાગે?
આવું મસ્તીનું લગાવું.
મસ્તીનું લાગે? શેના જેવું હોય? માખણ જેવું હોય? તો એ માખણ છે?
આ માખણ.
બિસ્ટિકમાં માખણ કેદીથી દેવા માંડ્યા? પામ ઓઇલ વાળું ક્રીમ હોય બટા, એમાં કાંઈ માખણ ન હોય, ક્રીમ ન હોય. ચાટી ગયો ક્રીમ. કેમ એલા બાટલો લઈ આવ્યો અંદર? ત્યાં બેસીને પછી તારે શું કરવું છે? હા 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 હા. નીચે ઉતરવાનું ઊભો થાય એમ? હા, સરસ, લ્યો. હા, ન્યા રાખો, બીજું શું? હા, ટીચરે તો લેસન કરવાનું કીધું છે. આવી બધી રમત જ કર્યા રાખસ, લેસન કરતો નથી. હાલો, લેસન કરો. એ ક્યાં તને નડે છે? એ શું છે એમાં? એમાં શું છે પેલા કે ખરા? એ ઢોરાઈ ગયો. હવે ખાટલીને ધક્કો મારીને ક્યાં લઈ જવાનું? હા, પછી? વાહ, વેરી ગુડ. હમ હમ હા, એમ કરવાનું કે નહીં કરવાનું? ધતિંગ કરવાના કા ઠેકડા મારવાના? જોઈજે હો, એ બાજુ ન હોય પછી આ બાજુ આવતો રહે. બહુ સરસ. હાલો હાલો, લેસન કોણ કરશે? ટીચરે કીધું છે લેસન કરવાનું, પાટીમાં એકડો કરવાનો, કલમ કરવાનો. હાલો, લેસન કરવાનું છે પેલા. શિવું, લેસન કોણ કરશે? એ તો હાલ આવશે, લેસન તો નહીં થાય. લેસન ક્યારે કરીશ?
હમણાં.
કયા હમણાં?
હમણાં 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 પેલા હે ને.
હા.
અને હે ને પેલા હે ને હમણાં.
હા.
આમ કરું ને તો આમ કરું ને પછી એવું કર.
હા. હાલો, હવે થઈ ગયું. હવે હાલો, લેસન કરો. હાલો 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 હાલો.
પછી તો કે
કેટલા
આખી વાત કરું ને પછી.
તે થઈ ગયા આખી વાર. હવે કેટલીક વાર હોય તારું ખૂટશે જ નહીં આખી વાર તો. હાલો હવે પૂરું હો, આ છેલ્લી વાર, પછી પૂરું. હાલો ફિનિશ, એ ગયો. હવે બસ લેને ભાઈ સાહેબ, બહુ થયું હવે રમાઈ તું તારી.
બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું બધાનું પાછું સ્વાગત છે આજના દિવસના વિડીયોમાં. તો હાઇટ ઓફ પોઝિટિવિટી શું હોય મારા કરતાંય ખબર હોય છતાંય કહી દઉં, મને એમ ન થાય ન કીધું. તો સંત eknath હતા, એ રોજ નાવા જતા એક જગ્યાએ. નાવા જતા ને ત્યાં ઝાડવું આવું હતું ને ઉપર, તો ઝાડવા ઉપર એક જણો બે બેસીને એની ઉપર નાહીને આ બહાર નીકળે ને એટલે એની ઉપર થૂકે થૂકે એટલે હવે આ તો સંત હોય એટલે એને પાછું નાહવું પડે એના શાસ્ત્રોના નિયમ મુજબ. એટલે આવી રીતે રોજ એ પંદર વખત આવી રીતે ઓલો થૂકતો અને આ પાછા નાવા જતા. એની જગ્યાએ બીજા કોઈક હોય તો ઓલાની ઉપર બેઠો એની સર્વિસ કરી નાખે, પણ આ કાંઈ એને કહેતા નહીં. પછી ઓલો થાક્યો થૂકી થૂકીને, એટલે એને કીધું કે હું આટલું થૂકું છું, આટલું હેરાન કરું તોય તમને કાંઈ નથી થતું. એ કે સારું કહેવાય કે તમે મારી ઉપર થૂકો એટલે મારે એ બાને વધારે વાર નવાઈ જાય છે, પવિત્ર રહેવાય છે. એટલે એમાંથી એને ગુણ લીધો. થૂકતો તો એને એમ લાગે કે હું આને હેરાન કરું છું, પણ હકીકતમાં તો એને કાંઈ ફેર જ ન પડતો હોય, એને તો એમાંય સદગુણ દેખાઈ જાય, પોઝિટિવિટી દેખાઈ જાય. આવું જ બીજું તુકારામનું થતું કે tukaram ને ગામના લોકોએ જે બધા એના વિરોધી હતા ને એને બધા એક દી ભેગા થઈને એને માથે ટકો કરી નાખ્યો. પછી શાકભાજીનો હાર પહેરાવ્યો રીંગણાનો, ને ગામમાં ગધેડા ઉપર ઊંધા બેહાડીને ફેરવા એનું સરઘસ કાઢ્યું. એટલે પછી ઘરે આવ્યા ને એટલે એની ઘરવાળી કહે કે તમારું આવું કર્યું ને એને તો દુઃખ લાગ્યું. એટલે tukaram કે એમાં કાંઈ રોવા જેવું નથી, બધું સારું જ થયું. એ કે હું કેવી રીતે? તો કે મારે જો એક તો આપણે પૈસા નહીં અને વાળ વધી ગયા હતા, એટલે કે ફ્રીમાં ટકો થઈ ગયો. પછી કે આપણે શાકભાજી પૂરું થઈ ગયું હતું તો હાર ને એ બધું પહેરાવ્યું શાકભાજીના, એટલે હવે એ એક આપણો ફાયદો થઈ ગયો. અને કે આપણે લગ્ન થયા ત્યાં કંઈ આપણે રિસેપ્શન કે એવું તો કંઈ કરેલું ન હોય, એટલે કે આ ગધેડા ઉપર ફેરવા એટલે એ બાને એ થઈ ગયું. એટલે આમ ગમે ત્યાંથી સદગુણ ગોતે, અને આપણે જરીક કંઈક થયું હોય તો અવગુણ ગોતી. આ ખરાબમાં ખરાબ વસ્તુ થતી હોય આપણને, સામેવાળાને એમ થાય કે આપણે એનું ખરાબ જ બધું કરી નાખ્યું, છતાંય ઓલા માણસને એક ટકોય ફેર ન પડ્યો, ઉલટાનો એને તો એમ જ લાગે કે આ બધું સારું જ કર્યું છે. એના માટે વ્યાપક દ્રષ્ટિ થોડીક જોઈએ, મોટી વિશાળ. ટૂંકી દ્રષ્ટિ હોય, આપણું દેખાડું ખાલી આજનું ને કાલનું ને આ મનુષ્ય દેહનું જ વિચારતા હોય તો પછી આ ન જ હોઈ શકાય. આમ જોવા જાવ તો આ સૃષ્ટિમાં કેટલાય વર્ષોથી ક્યાંય ને ક્યાંય ભટકતા હોય. અત્યારે આપણને રોલ મળ્યો, જે જગ્યાએ અત્યારે આપણે છીએ ત્યાં નિભાવવાનો, વળી પાછો આ પતશે એટલે વળી પાછો કંઈક બીજોય મળશે, અથવા તો જેવું કર્મ કદાચ એવું થઈ જાય કે બહુ કંઈક સારા કર્મો કર્યા હોય ને એવું કંઈક હશે ને મોક્ષ થઈ જાય તો પછી ભગવાન રાખી લે, તો એના જેવું ઉત્તમ એકય નહીં. એટલે હું આમાં હોય કંઈક આપણને ખબર ન હોય, આપણી દ્રષ્ટિ હોય એટલી પાંચ કિલોમીટર જોવાની ને આપણે પછી પાંચસોનું વિચારી તો એનું કંઈ મેળ ન આવે, પાંચ પાંચ હાલ્યા જાવ એટલે આગળ વધી જાવ બસ. તો આ છે, લાંબુ જ્ઞાન નથી દેવું, ઘણું છતાંય કહી દીધું. ચાલો તો હવે આગળ વધશું ને બતાવશું, બતાવવા લાયક હશે એ.
પણ થાય છે હું, આ રોલ દીધેલો ને એ રોલ દઈને પછી આપણને એમ જ લાગે કે આ જ છે જઈને બધું, આ કોઈ દી પતવાનું જ નથી, પણ પતી તો જવાનું જ છે.
ચલો, સવાર સવારના રૂટીનમાં બધા વ્યસ્ત છે. અય ઓલું અહીંયા ગોઠણે શું કર્યું તે? હે લાઈવ ઓલી ક્યાં ગઈ?
મારા ગોટાને
ઢાંકણું તો આપ. ઢાંકણું આમાં છે માર્કરનું, તે ક્યાં નાખ્યું?
નથી.
એ બગડી જાહે.
મારા ગોઠાને
હાલો નાઈ લ્યો.
ક્યાં હે ઢાંકણું?
નથી
મને નથી ખબર.
ક્યાં નથી ખબર? તું રમતો તો ખોવાઈ જાહે. હાલો નાઈ લ્યો, નકર વેદુ પેલા નાઈ લે તો નથી નાવવાય છે.
ના, હું નથી.
કા જો મમ્મી બોલાવે, આમ જો તે કીધું તું મમ્મી બોલાવે એટલે હું જઈશ. હમણાં તો ડ્રોઈંગના પાટે ચડ્યો છે, જાત જાતનું ડ્રોઈંગ કર્યા રાખે. પંખો બનાવ્યો, શું બનાવ્યું તે સીવું જોવા તો દે. કંઈક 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 કર્યા રાખે નવું નવું.
મેં સાંભળ્યું છે એટલે કહું છું કે શ્રીજી મહારાજના વખતમાં એક સાધુ હતો, બહુ આમ કહી શકાય ને કે ચોખ્ખાઈ રાખવાવાળો. કે ક્યાંક બેઠા હોય આવી રીતે સભામાં ક્યાંક ને બાજુમાં બીજો કોઈ સાધુ સાધુ બેઠા હોય ને એને છીંક આવે કે જરાક કંઈક એવું થઈ જાય એટલે તરત આ સાધુ ઊભો થઈને નાવા વહી જાય ને આવું બધું આવી રીતે કેટલી વાર ચોખ્ખાઈ કરે ને એમાં જ આખો પડ્યો રહેતો. એટલે પછી શ્રીજી મહારાજ એકવાર કીધું કે એલા તું ગટરમાં આળો આળોટીશ ને તોય તારું કલ્યાણ જા, કે હવે તું આ ચોખાઈ ચોખાઈ મૂક. ચોખાઈ જરૂરી છે, નથી એવું નથી, સ્વસ્થ રહેવા પૂરતું જરૂરી છે, પછી ધ્યાન નહીં, એમાં જ પડ્યું રહે ને પ્રભુ ભૂલાઈ જાય તો એ નકામું છે.